ટિંગુ.
હા, બોલો બાપા.
પોની વાળી આપણે કામ.
હા.
બે ચહેરા રહી ગયા હા, અત્યારનું પોની આવવાનું હા. તું બે ચહેરામાં પોની વાર દેવા.
સારું, વાર તો નહીં લાગે ને પોને એમ?
લે, નહીં લાગે, લે પાવરો.
મારે પતંગ ચા જવાનું હોય, બહુ વાર તો નહીં લાગે ને?
લે પતંગની માસી, હું પતંગ પતંગ કરું, હજુ તો ઉતરાયણના 8 દાડા બાકી છે.
આમ જોર ખરા કેટલી બધી પતંગો ચડાવવા.
એ તો તર.
મારે જવું પડે નહીં તારા.
ભાઈ લસકાનો વિચાર નતું, આ લસકો બ્યાહો નહીં કાંઈ તો શું થાય આપણું?
એ મોય પ્યાવા બેવા આ પતંગ ચડાવ દઉં.
તો આ પતંગો તો તરાવા, લોકોવાદી નહીં ચરવાનું આપણે, હજુ 8 દાડા બાકી છે. મોય બેહું. લે ફોન આવ્યો હો, તો ગગાજીનો ફોન. હા હા, બોલો ગગાજી. હા, લસકામ પોની વાળી હો. હોવ. ગમી હો? હા, અત્યારે લઈને આવી જઈ. હા તો આવી જઈએ હેડો. હા હા. લે મોડવાઈ તો એવા મળ્યા ને ટિંકુ.
હા.
અહીંયા તો ખરો.
બોલો.
તારો ફોન આવ્યો તો.
હા.
તારો ફોટો મોકલ્યો તો ને, ભલે તું કાર્ય રહ્યો પણ તો ફિલ્ટર કરી મોકલ્યો હો તો ગમ્યું હો. અમે તમે રિયલી બતાવે એમ કેવું થાય?
આપણે પેલી વાત કરી હતી.
હા, ગગાજીની.
એ શું કરી?
અત્યારે જોવા જવાનું હો.
હતા.
હોવ હે ને.
જવું પડે.
તાન તને પરાની મહેનત કરવા વગર હું તને જબરો આરામ મળી જાય.
મારા નસીબમાં લખી જ હોય.
તારા નસીબમાં લખ્યું હોય પણ મારા એ લસકાનું ઠેકાણું પડતું નહીં ને ટીંગુ.
હા, બોલો બાબા.
હું કહું, હવે બહુ આની હગાન વાત આવી બરોબર, અને કપાસિયા તો અંકુર તેલ માથામાં નાખીને તૈયાર થઈ જાય, આપણે જોવા જવાનું હોય બરોબર.
હા.
પાવડર બાવડર લગાવી દે ને.
હા.
અને મેસ બેસ નાખી દેજે, હવે બલાડા જેવું ના દેખાતું.
હા હા હા, તૈયાર. હા, તો મેળ પડી જ જાય ને, કોરીએ ચડવાનો મેળ પડે. હા, માં જા દે, તૈયાર થા.
હા, અરે હજાન કેટલી વાર કરી? ત્યાં એકલો જાય તો મજા નહીં આવે વાત કરવાની મહેમાનને, પણ પીપુજીને લઈ જવા દે હંગાત. પીપુજીને ફોન કરવા દે. પીપુજી, હલો.
હેલો.
પીપુજી.
હા, બોલો જગાજી.
લે આ એક કામ કરો ને.
બોલો ને.
હેડો મારા હંગાત, આ છોકરાને જોવા જવાનું લઈને.
એ આવી જાઉં.
હા, તે આવી જાઓ ને તને એનો.
એ હા, રેડો હાલે જાવ હો.
હા, હાલ જ આવો.
એનો એક તો કોમ થયું. પીપુજી ચેટલા રે?
બાપા ગમલ લે.
લે સોની મોની બટન વાક ને.
લે ફેશન.
ખૂબ ફેશન. હા, આખું વિકાન ક્ષેત્ર જેવડું સાતું દેખાઈને આવી ગયું.
બોલો છે તાજી, આવી ગયો ને.
હો લે એમ બે જા લે.
જંગલા નાખું તો તારું.
હો એને ભાઈ પાકું થઈ જાય તો તમે જમ્યા ભેગા થો ને અમે નવરા થઈ જઈએ. હા જા દે, તમે હેડતું નહીં, હું ધક્કો મારવો પડશે.
આવો મહેમાન આવો.
એ આયા બાપુજી?
આવો શેતાજી.
આવો સીતાજી.
હા આવો.
જબરા હાથ ઠંડા બરફ કરે.
આવો, એ અમારે યાર કોમ કરવાનું ઠંડા જ હોય.
તમે તો યાર હોજ પાડી દીધી, આ હોજી અંધારું પાડી દીધું.
તો જેમ મેર આવ્યો તાન ખરો, પેલા મહેમાન જાત્રા જવાના, અમને 15 દાડા 20 દાડા થાય ને તો અમને પછી
ફોન કરો.
એમને.
હા છે ને, આ પીપુજી અમે હોજના હોજના નાખવું પડ્યું. ગરમ કોઈ કરતા વાનું ગોઠવાઈ જતી યાર.
આઈ જાય સારું કર્યું, નકર પછી 15-20 દાડા પછી તો
તાન
હા ગગાજી, હા
રફા દફા થઈ જાય. બોલો આવો.
હા મહેમાન
લ્યો, આ ગોદડું પાથરો.
બે આ ગોદરી પથરો.
હા
હા મહેમાન તૈયાર કરીને જ મેલ્યું મેં આ તમે વાત.
એ હમો બે હજી નકર તો અત્યાર બધું પાઈ જાય ભૂડું ભૂડું.
બે પોની આલો, પોની મહેમાન.
લે મહેમાન, લે મહેમાન, પાણી પીઓ
હાવ કેવું?
બાય બાય.
પીઓ.
અલે આ કાંટો હરખો કરો તી. ઉપર તો કરો.
આ બાદ ફેવરી જાય ને. ઓ સાચી વાત.
ચક્કરમાં તમે હમણાં બેસી ગયા.
પકડો છો નેનાજી.
બેહેરો તો મહેમાન બરાબર તમારે ના પકડાય.
હરખો કરો.
બે હો.
બેહો બેહો.
બેહો બેહમ બેહો. લ્યો પાણી પીવો. લ્યો હમણાં હાલો.
આ પેલા પીપુજી આવો ને
બસ.
તમારે એ તો એમને હાલ દો.
ગગાજી પીવું કોની?
ગગાજી.
ના તમે પીવા ના, પેલા મહેમાન આલો ને.
ના બસ બસ, હાલ જ પીધું મેં તો.
લે મહેમાન થોડું થોડું.
પીધું મેં હાલ જ.
લે બે ભાઈ માં લે એ તો શીખે. થોડું થોડું પીવાનું.
અરે આ મહેમાન આયા છે, પોણી ના પૂછ્યું એમને એવું થાય યાર. ગામમાં મારી ઇજ્જત કેટલી ખબર તને?
હા હા વાત.
કેવું પીપુજી, કેવું ચાલે?
હાવ બોલો ગગાજી, ગબો આયા?
હવે વાય દીધા. તમે તો બહુ દાડે દેખો ને આ બાદ પા.
આ એક કોમ એવું શેતીનું ભાઈ.
સાચી વાત, પણ અમને આબુ પડે યાર, વાટા તો મારવા પડે હગાવાલે.
આ શેઠાજીએ કીધું હે કે જવાનું બહાર, તો હું તો આવી ગયો.
આ મહેમાનની ઉંમર કેટલી આપણે?
ઠેંગલાની ઉંમર 20 વર્ષ, છોડી કેટલી હે?
થોડીની ઓગની.
બરોબર. હવ.
હો
છોકરી તો બરાબર. હું વિચારી કોણ આપણે તાત્કાલિક થોડી નિર્ણય લેવાનો.
ના પણ હગા બે હા
હા મહેમાન તો હારા મને વ્યવસ્થિત લાગે.
વિશ્વવાળું માણસ એ જેવું તેવું હગું ના કરે.
એક કામ કરો, હું પેલી બે બંધીને આવું, સીલો બદલવાનો હોય ને ભાવ રાતે એટલે ઘેર લઈને બંધી
સારું તો હા હા કરી લો બધું.
બેહો તમે.
તો મહેમાન તમને કીધું તો છોકરું બરાબર હોય, બરાબર.
ના ના બરાબર કમ્પ્લીટ છોકરો હતો.
બીજી બધી વાત કરીએ ગગાજી, આપણે અહીંયા આવો.
હા, ઓ ફાવતું નહીં, સાચી વાત.
અહીં બે બેહવા દો હરખી રીતે.
ટેંગલા આગળ જો.
હું કહેતો તો જમીન બમીન કેટલી હે મહેમાન?
હા, પેલા મહેમાન જમીન તો
જમીન તો બહુ હો, 4-5 વીઘા હે.
એવું હે? 4-5 વીઘા.
તમારે વીઘા મારવી?
ના ના, વેકાય નહીં મારી, પણ
ના ના વેચી નહીં મારો.
તો આમ પછી જમીનનું ટેન્શન નહીં લેવાનું, ખાલી આ છોકરો પસંદ આવવો જોઈએ.
છોડી નાખે જમીન તો પૂછીએ ને યાર અમે.
ચોરી કોઈ થોડી ઊંચી કરી નાખવાના ગામમાં વાગતા ઢોલે લેવા બના.
તારે હું કહેતો કોઈ વ્યસન વ્યસન પૂછી લે.
વ્યસન બેસન કોઈ? હા,
વ્યસન તો કશું નહીં, હાલમાં ભગત ખાઈ જતા રહી.
ભગતનો હતો નહીં, પણ આપણે શું કહેતો હતો, પેલા દાગીના અને 50,000 પહેલાં મેળવા પડે.
પેલા 50,000 મેળવવા પડશે.
હા, મેલો
પહેલાં 50,000 ના દાગીના જુઓ.
આ તો ગરીબ મારો બચ્ચો હતો તો લાવો કે શું કરીએ કે.
જુઓ,
ફાઇનલ થઈ જઈએ તો કોઈક વિચારીએ.
હા
હા, ફાઇનલ.
પણ 50,000નું
પેલા
ના, અમારે કહી દેવું સારું, અમારે વ્યવહાર પહેલા કહેવું પડે એ ધણી.
તમારા ગામમાં પેલો વ્યવહાર યાર કે 50,000 મેળવું પડે, દાગીના લાવવા પડે.
નેનાજી યાર
કારણ કે તમને કેવું લાગે અમે બધા વેચી લઈશું 50,000?
આમાં તો આખા ગામના છોકરા પહેરવા જાય પણ કોઈ 50,000 પહેલાં નહીં મેલાયા.
એ તો અમે ચોક કરી લઈશું તો તમારો અધરો વાંધો તમને એવું લાગતું કેવું હતું? હા
ચોક્કસ, પણ આપણા પેલા નેનાજી ગરીબ હતો થોડા, એટલે.
હા, એટલે આ હાલ એમને અમને બ્યાનો યાર ઊભી નહીં રહેતી ને હાલ એમને તમારા સામે ચોક કરાવી દીધો, બરાબર.
આ તો વાંધો નહીં, એને મેલ દે, એક જ બંડલ મેળવાનું મન બસ તમે મેલ દે એને
હવ હવ,
હા, સારું થઈ જાય ને.
પર કરતો થઈ જાય ને. થોડા ધ્યાન આલજો વાતોમાં, પછી તમે ઘરે જઈને કે તું એ તો ખોટું ને એને કર્યું ને હું અમને તેમ એવું ના કરતો.
ના ના તો ના ના, આપણે તો સોરી બતાવી દે એટલે વાત પતી ગઈ. બીજું
બરાબર બરાબર. અને છોકરો ભણવા બનવા જાય કે નહીં?
10 પહેલા હાલ તો ઘેર બધું કામ કરે સારું કરે, પણ અત્યારે બી નોકરીને મોકલતા એને
એવું હે? અમારે તો સોરી પાસે 12 પાસ હો.
સારું કહેવાય.
પણ સોરીઓ તો આમાં ઘેર કામ થોડું વધી ગયું એટલે પછી નહીં ભણાવતા.
ગાય જેવી હશે સોરી, તમારે કશું કહેવું નહીં પડે.
ગાય ગઈ છે પછી ભેટો ના મારો, શું કેવું?
હા ના,
ના ના, કોમ બોમ તો એમ પાછું જબ્બર કરો હો, બધું બેહોનું ખેતરનું બધું કરી દે, ઘરનું બરનું કામ બધું.
ચા બા બધું કમ્પ્લીટ બનાવો તમે, આમ બનાવો એટલે રોધવામાં બધો રસોઈ બસોઈ નકર અત્યારની છોરી યાર ના કરે.
હા, એ તો અમે તો રોધવાનું તો સમજ્યા, પણ અમુક એવા ભેટો મારે તે આશ્રમમાં ભેટું મારી આવો, તે આશ્રમમાં ભેટું મારી
શું કેવું તમારું?
ના ના, એમ તો વ્યવસ્થિત હોય,
આવો કે લે મા બાપને તારા મેલ્યા ઉંમર થઈ જાય એવી સૂર્યો પડી, એવું ના થાય.
ના ના, વ્યવસ્થિત, ટેન્શન નહીં લેવાનું.
સંસ્કારી એમ તો.
અમે બે હોય તો ટેન્શન નહીં લેવાનું.
અમારા એક ને એક છોકરો પતંગના રહમાં આવવાય નતો માગતો, તો એ લઈને આયા પોરણે પોરણે.
વાત
નકર અમે પતંગ ચરાવના આવી ગયો તો અમે હોધો હાથે ના બોત.
ના, એવું તો અમે પતંગ ચગાવે તો.
એ તો સમજી અમે તો નહીં તહેવાર આવે છોકરા શોખ હોય,
પણ હજુ ઉતરણની 8 દાડા વાળા હું ચગાવે યાર.
ચગાવે તાર છોકરો તો.
છોકરો તો ચગાવે બીજું શું કરીએ કે?
બીજું ક્યાં જેવું ચાલે? હા
હા, બીજું બોલો, તમારે કેવું ચાલે?
હા, હું એ જ વિચારતો હતો કે આ છોકરાને ચોકથી વાત આવે તો સારું, પણ એટલે ગગાજીનો ફોન આવ્યો કે તમે ફોટો મોકલો તો ગમી ગયું. મૂકો સારું કહેવાય. હા ને, ગમી ગયું.
હા તો મેં ફોટો બતાવ્યો તો એ પેલા કે ગમે એમ ફોન કરવા દે તો જોવા જવાનું.
ના, અમારે યાર પીપુજી મેં કોઈ ઓળખાણ કરી એટલે અમારે યાર લાગવા કરવી પડે, પછી એવું કરીએ કે.
હમ
મારા તો એમનો ફોન આવ્યો છે દાદાજીનો કે એક જગ્યાએ હગું જોવા જવાનું, આપણે તો ખબર છે કે ઓળખાણ જ જવાનું હોય.
હા હા, તો પીપુજી એટલે અમારો વિશ્વાસ બેસી ગયું કેવું તમે હોય એટલે અમારે તો જોવાના.
આપડે પીપુજી એટલો વાંધો નહીં.
હા.
હવ, કોઈ ટેન્શન લે નહીં તમારે.
હા, વાંધો નહીં, તમ તાર મહેમાન કોઈ ચિંતા નહીં, એમ સમજી લેવાનું કે આપણું જ ઘર હ, છોડીને તો એવું તમારા ઘરે જ નહીં આવે.
વાત સાચી. બીજું બોલો.
બસ શાંતિ.
હવ.
પીપુજી પાકું ના આપણે?
કેવું આમાં પાકું ને?
હવ, પાકું.
પાકું શું કેવું?
હવ હવ.
બીજી કોઈ આ જે
કોઈ તમારે પૂછવું હોય તો કેવો બીજું?
ના ના, બીજું તો તમે એટલે અમારે કોઈ પૂછવાની જરૂર નહીં.
ના, બીજું પૂછવું જ નહીં, જરૂર ના પડે.
ના ના, બરોબર છે બધું.
ઓકે.
ભાઈ ભાગોળે જોન આવવાની ઇજ્જત ના કરતા,
ના ના યાર,
ના ના ના
એ વાત સાચી છે.
કેમ કે ભાગોળે આવેલી જોન કોઈ દા પાછી ના જાય.
ના ના,
ના એમ તો અમારે નેનાજીની ઇજ્જત હોય યાર.
પછી કે ટેટા નતા લાયા ના તો
નહીં તો યાર આપણી ઇજ્જત નહીં ને એનાથી ઇજ્જત આપણે
તાન આપડે બે
પછી કે
મોટું નહીં તાન.
ચેવા ગામમાં. તાન
ગાડી હારી નતા લાયા ને પછી મોજમાં હારું ટંગી ના મેલ્યો ને દાગીના ના લાયા, એવું ના થાય.
ના, એ તો હવની પરિસ્થિતિ જોઈ લાવવું પડે.
ના ના, એ પછી તમે હાથો જો પછી તમારી રીતે.
અને જમણવારમાં જો સારું રાખજો, અમારા હારી મોટા મોટા માણસો આવશે,
હવે નહીં કેવું પડે, શું કેવું?
એ તો કમ્પ્લીટ હે બધું.
કારણ કે પેલા દુહાજી એમને બધા મોટા મોટા માણસો આવશે અમારા હારી,
હા, ના કેવું હો.
હા વાંધો નહીં, લાવજો ને તમે જેટલું લાવો એટલું પબ્લિક.
કારણ કે હાલમાં સરપંચમાં પછી અમારા હારી એવા ને એવા માણસો આવે.
હવે મોનાનું પૂછ્યું કેટલા લાવશે એ બધું.
કેટલા માણસ આવે?
આબામાં તો જોવો ને 200-300 માણસ આવશે.
વાંધો નહીં યાર, આપણે તાન ચો ખૂટે એવું.
પેલો ભાઈ બિચારો ગરીબ હોય એનું શું?
એ તો આપણે ટેકો કર્યો આપણે બે.
ગોમ મોટું હોય મારી એટલે.
હા, પણ ભાઈ તમારે હગો વાલો આવો બેરોણી બેરોણી
હા એ તો એમને યાર સંબંધી તો લાવવા પડે ને.
હા,
એમાં જોવું પડે ને પછી.
જો કલાકારે લાવશું અમે રોહિત ઠાકોર, પછી ઝઘડો નહીં થાય ને?
ના ના નહીં થાય, એમ તો અમે બેહ્યા હતા બધા.
નહીં થાય
ઓ નકર પછી રોહિત ઠાકોર લાવીએ એમ પછી
પછી જોનમાં પાછી પીવીને લઈને આવતા બધી.
ઓ પીધેલા ના હોવા જોઈએ.
ના પીવા વાળા તો એકે નહીં આવે, પત્તો વાળા નહીં આવે, પીવા વાળા નહીં આવે.
હમ અમારે તો ગાડી ડબ્બો તો ઉઠાઈ જ જાય ડાયરેક્ટ, બિહારી લઈ જ જાય.
હોવ
ના ના, એવા નહીં આવે.
હા, એવા પછી શું કેવું તમારે?
તમતાર તમે કલાકાર તો જે લાવવો એ લાવજો ને, વાંધો નહીં અમારે.
હા,
બોલો કાકાજી, હગું ફાઇનલ હે?
ઓકે, બરાબર.
હવે ફાઇનલ.
બોલો, બરાબર ને?
હવે બરાબર જ છે. અમે પણ આપણે પેલા નેનાજીને પહેલાં
બરાબર બરાબર.
ઉભા રહ્યો,
પૂછવું પડે.
હા,
પણ સોરી તો બતાવો.
સોરી બતાવો, લેતા આવો, બતાવો.
આપણે તો તે જોન ઉદીની વાત કરી નાખી, પણ સોરી જ બતાવો.
એવું કરું. હેડો તમે હેડો અમને.
ના ના તમે લેતા આવો ને, બોલાવતા આવો.
જો તમે બોલાવતા હો ગગાજી, આપણે કેટલું હગું રાખવાનું
આપણે બોલો. હજુ સોરી છોકરાને જોવા દેવો, ગમે ના ગમે એ બધું પછી નક્કી કરીએ.
પછી નક્કી કરીએ.
હવ
સોરી પેલા બચુજી મોકલો તો સારું ને, અમારે મોડું ના થાય. જો તું લમડા વાળવા ના કરે, તને જ લઈને જોવા આયા.
બતાવીએ બતાવીએ આવો.
હા હા,
તું જમીન દે.
હા સોરી આવી જોઈ લ્યો.
લા લા સોલા સોલા.
આ સપનું હતું આને?
લે આ બપોરોનો તું ઊંઘ્યો, અડધી રાત થઈ.
બાપા,
તને ખાવાની ખબર નહીં પડતી?
મને તો જબરજસ્ત સપનું આવ્યું.
કેવું આવી સપનું પાવું તને?
એવી વાત થઈ કે તમે મને સુરી જોવા લઈને ગયા એવું સપનું આવ્યું.
હા, તો સપના પહેરી ગયો હોય તો તમારા ખર્ચો બધો મટી જાય.
પણ મને તો જબરજસ્ત સપનું આવ્યું.
તું કેવી વાત કરે આમ સપનામાં આવ્યું આમ આમ ખાવા મત ને બપોરની હુઈ ગઈ છે.